નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કારતક માસ ની 'રમા' અને પ્રબોધિની'એકાદશીનું માહાત્મ્ય. યુધિષ્ઠિરે પૂછ્યું, જનાર્દન, મારા પર આપને સ્નેહ છે, તેથી કૃપા કરીને બતાવશો, કારતકના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, કારતક માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી, જે પરમ કલ્યાણમયી એકાદશી હોય છે તે રમાના નામથી વિખ્યાત છે. રમા પરમ ઉત્તમ છે અને મોટા મોટા પાપોને હરનારી છે. પૂર્વકાળમાં મુચુકુંદ નામથી પ્રખ્યાત એક રાજા થઈ ચૂક્યા છે, જે ભગવાન વિષ્ણુના ભક્ત અને સત્ય પ્રતિજ્ઞ હતા. નિષ્કંટક રાજ્યનું શાસન કરતા રહીને તે રાજાને ત્યાં નદીઓમાં શ્રેષ્ઠ ચંદ્રભાગા કન્યાના રૂપમાં ઉત્પન્ન થઈ. રાજાએ ચંદ્રસેન કુમાર શોભનની સાથે તેના લગ્ન કરી દીધા. એક સમયની વાત છે, શોભન પોતાના સસરાના ઘરે આવ્યા. તેમને ત્યાં દશમીનો દિવસ આવવાથી પૂરા નગરમાં ઢંઢેરો પીટાવવામાં આવ્યો હતો કે એકાદશીના દિવસે કોઈએ પણ ભોજન ન કરવું, કોઈએ પણ ભોજન ન કરવું. આ ડંકાની ઘોષણા સાંભળીને શોભનને પોતાની વહાલી પત્ની ચંદ્રભાગાને કહ્યું, પ્રિય, હવે મારે આ સમયે શું કરવું જોઈએ તેનો ઉપદેશ આપ. ચંદ્રભાગા બોલી, પ્રભો, મારા પિતાના ઘર પર તો એકાદશીએ કોઈ પણ ભોજન નથી કરી શકતું. હાથી, ઘોડા, મદનિયા તથા બીજા પશુઓ પણ અન્ન, ઘાસ તથા જળ સુદ્ધાનો આહાર કરવા પામતા નથી. પછી મનુષ્ય એકાદશીના દિવસે કેવી રીતે ભોજન કરી શકે છે? પ્રાણનાથ, જો આપ ભોજન કરશો તો આપની ઘણી ટીકા થશે. આ રીતે મનમાં વિચારીને પોતાના ચિત્તને દૃઢ કરશો. શોભને કહ્યું, પ્રિય, તારું કહેવું સાચું છે. હું પણ આજે ઉપવાસ કરીશ. દેવનું જેવું વિધાન છે તેવું જ થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું છે. આ રીતે દ્રઢ નિશ્ચય કરીને શોભને વ્રતના નિયમનું પાલન કર્યું. ભૂખથી તેમના શરીરમાં પીડા થવા લાગી, તેથી તેઓ ઘણા દુઃખી થયા. ભૂખની ચિંતામાં પડ્યા પડ્યા સૂર્યાસ્ત થઈ ગયો. રાત આવી. જે હરિપુ જાપરાણ તથા જાગરણમાં આસક્ત વૈષ્ણવ મનુષ્યોના હર્ષ વધારનારી હતી. પરંતુ એ જ રાત શોભનને માટે અત્યંત દુઃખદાયિની બની. સૂર્યોદય થતા થતા તેમનો પ્રાણાંત થઈ ગયો. રાજા મુચુકુંદે રાજોચિત કાષ્ઠોથી શોભનો અગ્નિ સંસ્કાર કરાવ્યો. ચંદ્રભાગા પતિનું પારલૌકિક કર્મ કરીને પિતાને ત્યાં જ રહેવા લાગી. નૃપશ્રેષ્ઠ, રમા નામની એકાદશીના વ્રતના પ્રભાવથી શોભન મંદરાચલના શિખર પર વસી રહેલા પરમ રમણીય દેવપુરને પ્રાપ્ત થયો. ત્યાં શોભન દ્વિતીય કુબેરની જેમ શોભા પામવા લાગ્યો. રાજા મુચુકુંદના નગરમાં સોમશર્મ નામથી પ્રખ્યાત એક બ્રાહ્મણ રહેતા હતા. તેઓ તીર્થયાત્રાના પ્રસંગે ફરતા રહી ક્યારેક મંદરાચલ પર્વત પર ગયા. ત્યાં તેમને શોભન જોવામાં આવ્યા. રાજાના જમાઈને ઓળખીને તેઓ તેમની પાસે ગયા. શોભન પણ એ સમયે દ્વિજશ્રેષ્ઠ સોમશર્માને આવેલા જાણી તરત જ આસન પરથી ઉઠીને ઊભા થઈ ગયા અને તેમને પ્રણામ કર્યા. પછી ક્રમશ પોતાના સસરા રાજા મુચુકુંદના પ્રિય પત્ની ચંદ્રભાગાના તથા સમસ્ત નગરના કુશળ સમાચાર પૂછ્યા. સોમશર્માએ કહ્યું, રાજન, ત્યાં બધા કુશળ છે. અહીંયા તો અદ્ભુત આશ્ચર્યની વાત છે. આવું સુંદર અને વિલક્ષણ નગર તો ક્યાંય કોઈએ પણ નહીં જોયું હશે. બતાવો તો ખરા, તમને આ નગરની પ્રાપ્તિ કેવી રીતે થઈ? શોભન બોલ્યા, દ્વિજેન્દ્ર, કારતકના કૃષ્ણ પક્ષમાં જે રમા નામની એકાદશી હોય છે તેનું વ્રત કરવાથી મને આવા નગરની પ્રાપ્તિ થઈ છે. બ્રહ્મન, મેં શ્રદ્ધાહીન થઈને આ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું હતું. એટલા માટે હું એવું માનું છું કે આ નગર કાયમ સ્થિર રહેનારું નથી. આપ મુચુકુંદની સુંદરી કન્યા ચંદ્રભાગાને આ બધી વિગત કહેશો. શોભનની વાત સાંભળી સોમશર્મા બ્રાહ્મણ મુચુકુંદપુરમાં ગયા અને ત્યાં ચંદ્રભાગાની સામે પૂરી વિગત કહી સંભળાવી. સોમશર્મા બોલ્યા, શુભે, મેં તારા પતિને પ્રત્યક્ષ જોયો છે તથા ઇન્દ્રપુરીમાં જેવા તેમના દુર્ધર્ષ નગરનું પણ અવલોકન કર્યું છે. તેઓ તેને અસ્થિર બતાવતા હતા. તું તેને સ્થિર બતાવ.
ચંદ્રભાગાએ કહ્યું, બ્રહ્મર્ષિ, મારા મનમાં પતિના દર્શનની લાલસા બાકી રહી છે. આપ મને ત્યાં લઈ જાઓ. હું પોતાના વ્રતના પુણ્યથી નગરને સ્થિર બનાવીશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, ચંદ્રભાગાની વાત સાંભળીને સોમશર્મા તેને સાથે લઈ મંદરાચલ પર્વતની નજીક આમદેવ મુનિના આશ્રમ પર ગયા. ત્યાં ઋષિના મંત્રની શક્તિ તથા એકાદશી સેવનના પ્રભાવથી ચંદ્રભાગાનું શરીર દિવ્ય બની ગયું તથા તેણે દિવ્ય ગતિ પ્રાપ્ત કરી લીધી. આના પછી તે પતિની નજીક ગઈ. એ સમયે તેના નેત્ર હર્ષોલ્લાસથી ખીલી રહ્યા હતા. પોતાની પ્રિય પત્નીને આવેલી જોઈ શોભનને ઘણી પ્રસન્નતા થઈ. તેમણે તેને બોલાવીને પોતાના વામ ભાગમાં સિંહાસન પર બેસાડી. ત્યારે પછી ચંદ્રભાગાએ હર્ષમાં આવીને પોતાના પ્રિયતમને આ પ્રિય વચન કહ્યું, નાથ, હું હિતની વાત કહું છું, સાંભળો. પિતાના ઘરમાં રહેનારા સમયે જ્યારે મારી ઉંમર 8 વર્ષની વધારે થઈ ગઈ ત્યારથી જ લઈને આજ સુધી મેં જે એકાદશીના વ્રત કર્યા છે અને તેમનાથી મારી ભીતર જે પુણ્ય સંચિત થયું છે તેના પ્રભાવથી આ નગર કલ્પના અંત સુધી સ્થિર રહેશે તથા સર્વ પ્રકારના મનોવાંછિત વૈભવથી સમૃદ્ધશાળી થશે. નૃપશ્રેષ્ઠ, આ રીતે રમા વ્રતના પ્રભાવથી ચંદ્રભાગા દિવ્ય ભોગ, દિવ્ય રૂપ અને દિવ્ય આભૂષણોથી વિભૂષિત થઈ પોતાના પતિની સાથે મંદરાચલના શિખર પર વિહાર કરે છે. રાજન, મેં તમારી સમક્ષ રમા નામની એકાદશીનું વર્ણન કર્યું છે. આ ચિંતામણી તથા કામધેનુના સમા બધા મનોરથોને પૂર્ણ કરનારી છે. મેં બંને પક્ષોમાં એકાદશીના વ્રતનું પાપનાશક મહાત્મ્ય બતાવ્યું છે. જેવી કૃષ્ણ પક્ષની એકાદશી છે તેવી જ શુક્લ પક્ષની પણ એક છે. તેમનામાં ભેદ નહીં કરવો જોઈએ. જેમ સફેદ રંગની ગાય હોય કે કાળા રંગની, બંનેનું દૂધ એક જેવું જ હોય. એ જ રીતે બંને પક્ષોની એકાદશી સમાન ફળ દેનારી છે. જે મનુષ્ય એકાદશી વ્રતનું મહાત્મ્ય સાંભળે છે તે બધા પાપોથી મુક્ત થઈ શ્રી વિષ્ણુલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. યુધિષ્ઠિરે પૂછ્યું, શ્રી કૃષ્ણ, મેં આપના મુખે રમાનું યથાર્થ મહાત્મ્ય સાંભળ્યું. માનંદ, હવે કારતક શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનો મહિમા જણાવશો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, કારતકના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેના જેવું વર્ણન લોક સ્રષ્ટા બ્રહ્માજીએ નારદજીને કહ્યું હતું, એ જ હું તમને જણાવું છું. નારદજીએ કહ્યું, પિતાજી, જેમાં ધર્મ કર્મના પ્રવૃત્તિ કરાવનારા ભગવાન ગોવિંદ જાગે છે તે પ્રબોધિની એકાદશીનું માહાત્મ્ય જણાવશો. બ્રહ્માજી બોલ્યા, મુનિશ્રેષ્ઠ, પ્રબોધિની નું માહાત્મ્ય પાપનો નાશ, પુણ્યની વૃદ્ધિ તથા ઉત્તમ બુદ્ધિવાળા પુરુષોને મોક્ષ પ્રદાન કરનારું છે. સમુદ્રથી લઈને સરોવર સુધી જેટલા પણ તીર્થ છે તે બધા જ પોતાના મહાત્મ્યની તથા ત્યાં સુધી જ ગર્જના કરે છે, જ્યાં સુધી કે કારતક માસમાં ભગવાન વિષ્ણુની પ્રબોધિની તિથિ નથી આવી જતી. પ્રબોધિની એક જ ઉપવાસ કરી લેવાથી મનુષ્ય 1000 અશ્વમેઘ તથા 100 રાજસૂય યજ્ઞનું ફળ પામી જાય છે. દીકરા, જે દુર્લભ છે, જેની પ્રાપ્તિ અશક્ય છે તથા જેને ત્રિલોકમાં કોઈએ પણ નથી જોઈ એવી વસ્તુને માટે પણ માંગણી કરવાથી પ્રબોધિની એકાદશી તેને આપે છે. ભક્તિપૂર્વક ઉપવાસ કરવાથી હરિબોધિની એકાદશી ઐશ્વર્ય, સંપત્તિ, ઉત્તમ બુદ્ધિ, રાજ્ય તથા સુખ પ્રદાન કરે છે. મેરુ પર્વતના સમાન જે મોટા મોટા પાપો છે તે બધાને આ પાપનાશીની પ્રબોધિની એક જ ઉપવાસથી ભસ્મ કરી દે છે. અગાઉના હજારો જન્મોમાં જે પાપ કરવામાં આવ્યું છે તેમને પ્રબોધિનીની રાત્રિનું જાગરણ રૂના ઢગલાની માફક ભસ્મ કરી નાખે છે. જે લોકો પ્રબોધિની એકાદશીનું મનથી ધ્યાન કરે છે તથા જેઓ આના વ્રતનું અનુષ્ઠાન કરે છે તેમના પિતૃ નરકના દુઃખોથી છુટકારો પામી ભગવાન વિષ્ણુના પરમધામમાં ચાલ્યા જાય છે. બ્રાહ્મણ, અશ્વમેઘ વગેરે યજ્ઞોથી પણ જે ફળની પ્રાપ્તિ અઘરી છે તે પ્રબોધિની એકાદશીનું જાગરણ કરવાથી અનાયાસ મળી જાય છે. સઘળા તીર્થોમાં નવાઈને સોનું અને પૃથ્વી દાન કરવાથી જે ફળ મળે છે તે શ્રી હરિના નિમિત્તે જાગરણ કરવા માત્રથી મનુષ્ય પ્રાપ્ત કરી લે છે. જેવી રીતે મનુષ્યોને માટે મૃત્યુ અનિવાર્ય છે, એ જ રીતે ધન સંપત્તિ માત્ર પણ ક્ષણ ભંગુર છે. આમ સમજીને એકાદશીનું વ્રત કરવું જોઈએ. ત્રણેય લોકમાં જે કોઈ પણ તીર્થ સંભવ છે તે બધા પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારા મનુષ્યના ઘરમાં મોજૂદ રહે છે. કારતકની હરિપ્રબોધિની એકાદશી પુત્ર તથા પૌત્ર પ્રદાન કરનારી છે. જે પ્રબોધિનીની ઉપાસના કરે છે એ જ જ્ઞાની છે, એ જ યોગી છે, એ જ તપસ્વી અને જીતેન્દ્રિય છે તથા તેને જ ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. દીકરા, પ્રબોધિની એકાદશીએ ભગવાન વિષ્ણુના ઉદ્દેશથી માનવ જે સ્નાન, દાન, જપ અને હોમ કરે છે તે બધું અક્ષય છે.
જે મનુષ્યો એ તિથિઓ ઉપવાસ કરીને ભગવાન માધવની ભક્તિપૂર્વક પૂજા કરે છે તેઓ જન્મોના પાપોથી છુટકારો પામી જાય છે. આ વ્રતના દ્વારા દેવેશ્વર જનાર્દનને સંતુષ્ટ કરીને મનુષ્ય તમામ દિશાઓને પોતાના તેજથી પ્રકાશિત કરતો રહીને શ્રી હરિના વૈકુંઠ ધામમાં જાય છે. પ્રબોધિની એ પૂજિત થવાથી ભગવાન ગોવિંદ મનુષ્યના બચપણ, યુવાની અને ઘડપણમાં કરેલા 100 જન્મોમાં પાપોને ભલે તેઓ વધુ હોય કે ઓછો ધોઈ નાખે છે. તેથી બધી રીતે પ્રયત્ન કરીને સંપૂર્ણ મનોવાંછિત ફળને દેનાર દેવાધિદેવ જનાર્દનની ઉપાસના કરવી જોઈએ. દીકરા નારદ, જે મનુષ્ય જે ભગવાન વિષ્ણુના ભજનમાં તત્પર થઈને કારતક માસમાં પરાયા અન્નનો ત્યાગ કરે છે તે ચાંદ્રાયણ વ્રતનું ફળ પામે છે. જે દરરોજ શાસ્ત્રીય ચર્ચાથી મનોરજ કરતા રહીને કારતક માસ પસાર કરે છે તે પોતાના સઘળા પાપોને બાળી નાખે છે અને 10,000 યજ્ઞોનું ફળ પ્રાપ્ત કરે છે. કારતક માસમાં શાસ્ત્રીય કથાના કહેવા સાંભળવાથી ભગવાન મધુસૂદનને જેવો સંતોષ થાય છે તેવો તેમને યજ્ઞ, દાન અથવા જપ વગેરેથી પણ નથી થતો. જે શુભ કર્મ પરાયણ પુરુષો કારતક માસમાં એક કે અડધો શ્લોક પણ ભગવાન વિષ્ણુની સાથે વાંચે છે તેમને 100 ગૌદાનનું ફળ મળે છે. મહામુને, કારતકમાં ભગવાન કેશવની સામે શાસ્ત્રનો સ્વાધ્યાય તથા શ્રવણ કરવું જોઈએ. મુનિ શ્રેષ્ઠ, જે કારતકમાં કલ્યાણ પ્રાપ્તિના લોભથી શ્રી હરિની કથાની ગોઠવણ કરે છે તે પોતાની 100 પેઢીઓ તારી દે છે. જે મનુષ્ય સદા નિયમપૂર્વક કારતક માસમાં ભગવાન વિષ્ણુની કથા સાંભળે છે તેને સહસ્ત્ર ગૌદાનનું ફળ મળે છે. જે પ્રબોધિની એકાદશીના દિવસે શ્રી હરિની કથા સાંભળે છે તેને સાતે દીપોથી યુક્ત પૃથ્વીદાન કરવાનું ફળ મળે છે. મુનિ શ્રેષ્ઠ, જેઓ ભગવાન વિષ્ણુની કથા સાંભળીને પોતાની શક્તિ મુજબ કથા વાચકની પૂજા કરે છે તેઓને અક્ષય લોકની પ્રાપ્તિ થાય છે. નારદ, જે મનુષ્ય કારતક માસમાં ભગવત સંબંધી ગીત અને શાસ્ત્ર વિનોદના દ્વારા સમય પસાર કરે છે તેની પુનરાવૃત્તિ મેં જોઈ નથી. મુનિ, જે પૂર્ણાત્મા પુરુષ ભગવાનની સમક્ષ ગાન, નૃત્ય, વાઘ અને શ્રી વિષ્ણુની કથા કરે છે તે ત્રણેય લોકોની ઉપર બિરાજમાન થાય છે. મુનિ શ્રેષ્ઠ, કારતકની પ્રબોધિની એકાદશીના દિવસે ઘણાય ફળ, ફૂલ, કપૂર, અરગોજ અને કંકુના દ્વારા શ્રી હરિની પૂજા કરવી જોઈએ.
એકાદશી આવવાથી ધનની કંજુસાઈ નહીં કરવી જોઈએ, કેમ કે તે દિવસે દાન વગેરે કરવાથી અસંખ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પ્રબોધિનીએ જાગરણના સમયે શંખમાં જળ લઈ ફળ તથા વિધિ પ્રકારના દ્રવ્યોની સાથે શ્રી જનાર્દનને અર્ઘ્ય આપવો જોઈએ. સઘળા તીર્થોમાં સ્નાન કરીને અને સર્વ પ્રકારના દાન આપવાથી જે ફળ મળે છે એ જ પ્રબોધિની એકાદશીએ અર્ઘ્ય આપવાથી કરોડો ગણું થઈને પ્રાપ્ત થાય છે. દેવર્ષિ અર્ઘ્યના પછી ભોજન, આચ્છાદન અને દક્ષિણા વગેરે દ્વારા ભગવાન વિષ્ણુની પ્રસન્નતાને માટે ગુરુની પૂજા કરવી જોઈએ. જે મનુષ્ય એ દિવસે ભગવાનની કથા સાંભળે છે અથવા પુરાણોનો પાઠ કરે છે તેને એક એક અક્ષર પર કપિલાદાનનું ફળ મળે છે. મુનિશ્રેષ્ઠ, કારતક માસમાં જે મનુષ્ય પોતાની શક્તિ મુજબ શાસ્ત્રોક્ત રીતે વૈષ્ણવ વ્રત એકાદશીનું પાલન કરે છે તેની મુક્તિ અવિચળ છે. કેતકીના એક પાંદડાથી પૂજિત થવાથી ભગવાન ગરુડ ધ્વજ 1000 વર્ષ સુધી અત્યંત તૃપ્ત રહે છે. દેવર્ષ, જે અગસ્ત્યના ફૂલથી ભગવાન જનાર્દનની પૂજા કરે છે તેના દર્શન માત્રથી નરકની આગ ઠરી જાય છે. વત્સ, જેઓ કારતકમાં ભગવાન જનાર્દનને તુલસી પત્ર અને પુષ્પ અર્પણ કરે છે તેઓના જન્મ ભરમાં કરેલા તમામ પાપ ભસ્મ થઈ જાય છે. મુનિ, જેઓ દરરોજ દર્શન, સ્પર્શ, દાન, નામ, કીર્તન, સ્વતન, અર્પણ, સિંચિત, નિત્ય પૂજન તથા નમસ્કારના દ્વારા તુલસીમાં નવા પ્રકારની ભક્તિ કરે છે તેઓ કોટી સહન યુગો સુધી પુણ્યનો વિસ્તાર કરે છે. નારદ, સર્વ પ્રકારના ફૂલો અને પાંદડાઓને ચડાવવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે કારતક માસમાં તુલસીના એક પાનથી મળે છે. કારતક આવ્યો દરરોજ નિયમપૂર્વક તુલસીના કોમળ પાનથી મહાવિષ્ણુ વિષ્ણુ શ્રી જનાર્દનનું પૂજન કરવું જોઈએ. 100 યજ્ઞો દ્વારા દેવતાઓનું પૂજન કરવાથી અને અનેક પ્રકારના દાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે કારતકમાં ફક્ત તુલસી દલથી કેશવની પૂજા કરવાથી મળી જાય છે. જય શ્રી કૃષ્ણ.